આ એમનું આ બધું ચાલુ રહેશે તો પછી હું બોલીશ નહીં. પાંચ મિનિટ, પાંચ મિનિટ માંગે છે. ચાલો, મારાથી દૂર મોકલે છે તમને બધાને. જો શું કરશો હવે અહીંયા? સરસ મજાનો વિડીયો લેવાનો છે એમને, ફટાકડા ફોડવાના છે.
હેઠે જાવ તે બધાને હેઠે બધાને હેઠે જાવ.
આ લગ્નમાં તમે બધા આવ્યા છો, કેવું લાગે છે તમને બધાને? મજા આવે છે ને? ગરબા રમ્યા, ડાન્સ કર્યો, હવે કરીશું હજુ. તો આવેલા તમામ મહેમાનોનું, વડીલોનું, સ્નેહ વિશેષશ્રીઓનું, મારી તમામ બહેનોનું, આ નાના નાના છોકરાઓનું, સ્ટેજ ઉપર ઉપસ્થિત તમામ કલાકારોનું ખૂબ ખૂબ અભિનંદન અને હાર્દિક સ્વાગત છે. પણ તમને બધાને જોઈને છે ને મને ખરેખર આજે એક શાયરી કરવાનું મન થાય છે કે સૂરજ કોઈ સામે ઠંડો પડતો નથી, સૂરજ કોઈ સામે ઠંડો પડતો નથી અને પર્વત કોઈ સામે નીચો થતો નથી. અમને ગુજરાતી હોવાનું ગર્વ છે, અમને ગુજરાતી હોવાનું ગર્વ છે, કારણ કે ગુજરાતી માણસ બાયડી સિવાય કોઈના બાપથી ડરતા નથી. વાહ ભાઈ વાહ, પેલા કાકા ખુશ થાય છે, આમ કરે છે. આ કાકાને એવું કે આ ઉંમરમાં શું કાકી મને કહેવાની, હે, કોઈના બાપથી નહીં ડરતો હોતો કે કાકા ફોર્મમાં આવી ગયા છે. પણ કોઈને પ્રેમની ખબર નથી હોતી તો કોઈને પ્રેમની અસર નથી હોતી, કોઈને પ્રેમની ખબર નથી હોતી. આ નાની છોકરીઓને ખબર પડે છે ને, શાયરીની ખબર પડે છે કે કોઈને પ્રેમની ખબર નથી હોતી તો કોઈને પ્રેમની અસર. પેલા કાકા મારો વિડીયો ઉતારે છે, એમને બહુ પ્રેમ છે મારા પ્રત્યે. હે, કે કોઈને પ્રેમની ખબર નથી હોતી તો કોઈને પ્રેમની અસર નથી હોતી. બહુ ઓછાને મળે છે સાચો પ્રેમ આ જગતમાં. કોને કોને મળ્યો છે?
ઓહો, અહીંયા તો પ્રેમ, તમને પ્રેમ મળ્યો? વાહ ભાઈ વાહ, અહીંયા તો પ્રેમી પંખીડા આવ્યા હોય એવું લાગે છે. હા હા, ઘાયલ દિલો છે, એ બિચારા બાઉન્ડ્રી બહાર જ ઉભા હોય. ઘાયલ દિલો પણ છે. હા, જો ઘાયલ દિલાય હૈ. હમે તો અપનોં ને લૂટા, ગૈરોં में कहाँ दમ થા. અરે હમે તો અપનોં ને લૂટા, ગૈરોં में कहाँ દમ થા, और मेरी कश्ती भी डूबी वहां जहां पानी कम था. आय हाय, यहाँ तो सभी दिल जले हैं.
હવે આપણે બોલવાની સ્ટાઇલ કરશું.
એમ કે છે કે બધાને કહો કે નીચે બેસી જાઓ. હે, તો બધા બેસી જાઓ ને, આપણે શાંતિથી પ્રોગ્રામ માણીએ. શું કહો છો તમે? તમે થાકી જશો નહીતર. પેલો કે છે હું તો ખભે ચડીને બેઠો છું કે હું બેસેલો જ છું કે. બધા બેસી જાઓ, મજા આવશે, મજા. પછી હું તમારી વચ્ચે પણ આવું. નીચે ગરબા રમીશું તો હું તમારી વચ્ચે આવીને ગરબા પણ રમું. હે હા હા, તમે બેસી જાઓ, તમને સ્પેશિયલ હું હાથ પકડીને બેસાડું. બેસી જાઓ, બેસી જાઓ, આરામથી બેસી જાઓ બધા. જો મારી બહેનો કેટલી ભોળી છે, બધા ફટ દઈને બેસી ગઈ. બેસી જાઓ, બેસી જાઓ. તો આજે જેમને મને અહીંયા આમંત્રણ આપ્યું હોય એવા કરણભાઈ સાથળીયા, તમારું પણ ખૂબ ખૂબ ધન્યવાદ. ઘણી બધી મારી સાથે પણ એમને ગુજરાતી ફિલ્મોમાં કામ કર્યું છે, એક્ટર છે, સરસ મજાના ઇવેન્ટ ઓર્ગેનાઇઝ પણ અત્યારે કરી રહ્યા છે. તો કરણ સાથળીયા માટે એકવાર જોરદાર તાળીઓ થઈ જાય મિત્રો. બધા બેસી જાઓ, બેસી જાઓ. જો બધા, આ હું શું કહું છું તમને, આ તમારા જ પરિવારના સભ્યો છે, તમારા ઘર આંગણે જ આજે આ શુભ પ્રસંગ આવ્યો છે, તો તમારા સાથ સહકાર વગર આ પ્રોગ્રામ સફળ થઈ શકે મિત્રો? ના થઈ શકે. કાલે તમારા ઘર આંગણે પણ પ્રોગ્રામ હોય, તમે તમારા ચહીતા કલાકારોને બોલાવો અને તમારા મહેમાનો તમને સાથ સહકાર ના આપે તો તમને મજા આવે? એટલે મિત્રો બધાને નમ્ર વિનંતી છે કે પોતાનો સાથ અને સહકાર આપો, કારણ કે અઘારિયા પરિવારના આંગણે જ્યારે આવો શુભ અવસર આવ્યો હોય. હા હા હા, વરરાજા તો જો હજુ મોબાઈલ ઉપર વાત કરે છે. અડધી રાત્રે કોની જોડે ફોન પર વાત કરે છે? હે, દૂરથી દૂરથી. તો ચેત આવો ને. વાહ, મને એમ કે આજે તો હશે કે પુષ્પા ઝુકેગા નહીં સાલા, પણ એમને ક્લિયર શેવ કરાવી લીધું છે. અત્યારે સિમ્બા જેવા લાગે છે. હે સિંઘમ. આહા, દોતે હોનાની રેખ, સાજણ લાખોમાં એક દોતે હોનાની રેખ પોતે લગાવી લીધી છે. પણ અમારા ચેતનભાઈ, આ હા હા, એમની સ્માइल તો જુઓ. અને એમને શાયરી વાયરી કરતા ના ફાવતું હોય, પણ આજે હું અહીંયા આવી છું તો શાયરી શીખવાડી દઉં ને.
કાલે લગ્ન થશે, વહુ ઘરે આવશે, તો જ્યારે વહુ ઘરે આવે ને ત્યારે તમારે શું કહેવાનું કે जितनी मस्त तुम्हारी चाल है, બાબા તો કરો, બોલો કે जितनी मस्त तुम्हारी चाल है,
जितनी तुम्हारी साल है. હા ભાઈ, હા.
कि जितनी मस्त तुम्हारी चाल है, अरे उससे अच्छे तो मेरे मूछों के बाल है. ચેતનભાઈની મૂછોથી ઇમ્પ્રેસ થઈ જવાની છે બહુ રાની તો. હે વાહ, હસી તો જોરદાર રહ્યા છે. અચ્છા, બહુનું નામ તો કહો મને. એક જ છે ને, તો વિચારો છો શેનું? હે કે કે એટલે બીજું બી નામ આવતું હતું મોઢે? હે જો આને ખબર છે, તુલસી. હે અરે વાહ, હે તને ખબર છે? તો અમારી તુલસી બહુ રાની કાલે જઈને વિડીયો જોશે તો એમને એવું લાગવું જોઈએ કે પણ ભાઈ મને પણ યાદ કર્યા છે કે ફૂલો મેં હસીન ગુલાબ હૈ મગર પઢાઈ કે લીએ જરૂરી કિતાબ. નાના છોકરાઓ બહુ હોશિયાર છે. આ તો જુઓ, આને તુલસીની ખબર છે, પેલીને પ્રેમની વાતોની શાયરીની ખબર છે. હું હવે બહેનો, મેં તમને કીધું ને કે ભાઈ મને તો તૈયાર થવાનો બહુ શોખ. ગામમાં ગાડી ઊભી રાખી કે ભાઈ કઈ બાજુથી જવાનું છે, તો એક નાનો છોકરો મને ઓળખી ગયો, મમતા સોની. હું આમ જોઉં તો આમ મારી પાછળ આવે, હું આમ જોઉં તો આમ મારી પાછળ આવે. દૂર ઉભી, આમ સાઈડમાં આવો ને, મને જોઈ નહીં શકતા એ લોકો. આમ આવો ને, હા મારે જોવાનું હોય. હા, પેલો નાનો છોકરો કોણ હતો હું જોઈને કહું હમણાં. હું તું હતો, આ હતો, લો. હું આમ જોઉં તો આમ મારી પાછળ આવે, હું આમ જોઉં તો આમ મારી પાછળ આવે. દૂર ઉભી એની મમ્મી જોઈ ગઈ કે મારો નાનો છોકરો કોઈ છોકરી પાછળ ફરફર કરે છે. એની મમ્મી એને બોલે, લે તો અહીંયા આય, શું છોકરી પાછળ ફરફર કરે છે, ભણવામાં તો ધ્યાન આપતો નથી, બોલ મહાત્મા ગાંધી કોણ છે? તો છોકરાએ કીધું મમ્મી મને ખબર નહીં. મમ્મીએ કીધું બેટા તું ભણવામાં ધ્યાન આપ, ભણવામાં. એટલામાં છોકરા એની મમ્મીને પૂછ્યું, મમ્મી મમ્મી મમતા સોની કોણ છે? મમ્મી કીધું મને ખબર નહીં. છોકરો બોલે મમ્મી પાપા પર ધ્યાન આપ, પાપા પર. મેં નાના છોકરાને બોલાયો, અરે તું આટલો નાનો થઈને આ શું બોલે છે? તો મને કહે છે કે હું થોડી નાનો છું. તો મેં પૂછ્યું ભાઈ તો તારા ઘરમાં સૌથી નાનો કોણ છે? તો એ નાનો છોકરો કહે છે કે મારા પપ્પા. મેં કીધું એ કેવી રીતે? કે હજુ સુધી મારી મમ્મી સાથે સુવે છે. તો આ નાના નાના છોકરાઓને ન પહોંચી વળે મિત્રો. તો આવેલા તમામ મહેમાનોનું, વડીલોનું, સ્નેહ વિશેષશ્રીઓનું, મારી તમામ બહેનોનું, આ નાના નાના છોકરાઓનું, સ્ટેજ ઉપર ઉપસ્થિત તમામ કલાકારોનું એકવાર ફરીથી હું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું અને ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું. એન્ડ બીએમ સાઉન્ડ રાજકોટે આજે આ ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કર્યું, તો એકવાર એમના માટે પણ જોરદાર તાળીઓ થઈ જાય મિત્રો. અને હવે આપણે ફટાફટથી ગરબાનો કાર્યક્રમ ગરબાનો કાર્યક્રમ ચાલુ કરીશું મિત્રો. તો આપણે ફટાફટથી અહીંયા ગરબામાં તમે બધા જોડાઈ જાઓ. આપણે સરસ મજાનો, પણ વરરાજા જોડે મારે હજુ વાત કરવી છે. આ વરરાજો તો જુઓ, આજે કોઈની નજર ના લાગે એવું લાગી રહ્યો છે. હે
એ મારા વરાજા ચેતનભાઈ, એ મને ફોનમાં શું કીધું હતું કે કરણભાઈ, કદાચ તે સ્ટેજ ઉપર તો હું શાયરી નહીં બોલી શકું, પણ મારા વતી તમે મમતા સોનીને એક શાયરી સંભળાવી દેજો.
વાહ,
સંભળાઈ દો ને? તો આપણા લોક અને કાલે જબરદસ્ત એમના લગ્ન થાય છે અને વરાજા થાય એવા ચેતનભાઈની જબરદસ્ત ફરમાઈશ હોય એટલે એની દિલની વાત કીધી, એટલે કીધું, એટલે મમતા સોની એવું કહે છે,
પેલો કે છે મેં તો કઈ કીધું જ નહીં.
કોઈના ઘરની ભંગાવી નાખતા એવું કીધું, પણ એટલે કીધું કે તેરી મોહબ્બત કે પ્યાસે ધ, તેરી મોહબ્બત કે પ્યાસે ધ इसलिए हाथ फैलाए, तेरी मोहब्बत के प्यासे थे इसलिए हाथ फैलाए, वरना हम तो अपनी जिंदगी की रब से दुआ भी नहीं मांगते।
તમારા લગ્ન થઈ ગયા ભાઈ? લગ્ન થઈ ગયા? હા, ભાભી જ આયા હતા હમણાં મને હેલ્પ કરવા. હું કહું તમને, એમના માટે હું કરું હવે શાયરી કે દોસ્તી કરો કોલેજ વાલી સે, પ્યાર કરો ઓફિસ વાલી સે, પ્રોગ્રામ કરો પડોશ વાલી સે, આંખ લડાઓ સાલી સે, લવ કરો દિલવાલી સે ઓર માર ખાઓ ઘરવાલી સે. હા, આ છોકરાઓ તો લગન પહેલા રિદ્ધિ દે સિદ્ધિ દે પણ ઘરવાળી સીધી દે. હે, લગન પહેલા તો રિદ્ધિ દે સિદ્ધિ દે પણ ઘરવાળી સીધી દે, ને લગન પછી રિદ્ધિ દે સિદ્ધિ દે પણ ઘરવાળી તો બીજી દે. મિત્રો, સરસ મજાની લાઈફ કોને કહેવાય કે જમવામાં ગુજરાતી થાળી હોય. વાવા તો કરો કે જમવામાં ગુજરાતી થાળી હોય અને બે ટાઈમની કામવાળી હોય. આ તો કામવાળી તો બહુ ઇમ્પ્રેસ છે આ બાજુ. કે જમવામાં ગુજરાતી થાળી હોય અને બે ટાઈમની કામવાળી હોય, પડોશણ નખરાળી હોય, સુંદર મજાની સાડી હોય અને ઘરવાળીનો ઉપલો માળ જ ખાલી હોય. તો આપણે મિત્રો હવે વધારે સમય ના લઈને અહીંયા સરસ મજાના આપણે આ કાર્યક્રમ ચાલુ કરીશું માતાજીની જયની સાથે. જય માતાજી મિત્રો.
જય માતાજી. અને આપણા બીજા સુપરહિટ લોક લાડીલા જેઓએ ગુજરાતી ફિલ્મ સોંગ અને જબરદસ્ત જે ટૂંક સમયની અંદર જો એ નામ બનાવ્યું એવા ગુજરાત, કચ્છ, કાઠિયાવાડ અને ઉત્તર ગુજરાતમાં જેઓનું ગુંજતું એવું નામ એવા નેહા સુથાર, જે થોડા સમયની અંદર આજે સિંગિંગની દુનિયામાં મશહૂર નામ થઈ ગયું છે, એવા નેહા સુથાર માટે પ્લીઝ એકવાર જોરદાર તાળીઓ થઈ જાય.
અને હા, આપણે આપણા જ વિસ્તારના જબરદસ્ત એવા સિંગર ગોવિંદભાઈ ગઢવી, એમને પણ તાળીઓ થઈ જાય.
દસ પંદર મિનિટ ટોટલ યુગથી દસ પંદર મિનિટ બધા સ્ટેજ નીચે આવી જાઓ. જે કોઈ હોય મહેમાન, આપણા બધા સ્ટેજ નીચે, કલાકાર સિવાય કોઈ માથે ન રહેવા જોઈએ. આપણા ઘરના જ છો બધા, બધા એટલે બધા નીચે આવતા રહ્યો, કલાકાર સિવાય બટા નીચે આવતા રહ્યો. હા, દસ પંદર મિનિટ આવતા રહ્યો. મમતાબેન રમશે, બધા જોઈશે. દસ પંદર મિનિટ બધા ટોટલ, કોઈ પણ કોઈ પણ ન રહેવા જોઈએ સ્ટેજ ઉપર, નીચે સાઈડમાં. મોટા ભાઈ થોડા બધા ઘડીક વાર સાઈડમાં આવતા, બે મિનિટ, બે મિનિટ.